ગાડી લઈ અને નીકળેલા હતા એ બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને બાર જેટલી ગાડી છે નવ જેટલા વેહિકલ છે શહેરની બહાર છે અને બાકીના જે પાંચ વેહિકલ છે એ લોકોનો સંપર્ક થયો છે એ રાત સુધીમાં કદાચ અવેલેબલ થઈ જશે સમગ્ર ઘટનામાં તમામ વિદ્યાર્થીઓ વગર લાયસન્સના ગાડી ચલાવતા હોય એવી સામે આવી છે હાલમાં એ વાહન કોણ ચલાવતા હતા ડ્રાઈવર ચલાવતા હતા કે સ્ટુડન્ટ ચલાવતા હતા એ વિડીયોમાંથી દેખાય છે એના આધારે વેરીફાય કરીશું અને એમાં જો લાઇસન્સ છે કે નહીં એ કાર્યવાહી ચેક કર્યા પછી એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે હાલમાં અત્યારે ફક્ત ગાડી રિટેન કરેલી છે અને સ્ટુડન્ટ છે બારમા ધોરણમાં અભ્યાસ કરે છે અને પરીક્ષાનો સમય છે એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈક પગલાં લીધેલા નથી પણ તમામ ગાડી આવ્યા પછી ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે મૂળ ગાડીના માલિકો વિરુદ્ધ કાર્યવાહી થશે કારણ કે એમના દીકરા હોય તો ગાડી ફાધર હોય કે મોટા ભાઈના હોય તો એવા જે ગાડીના ઓનર છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરી ગાડી લાયસન્સ વગર ના ચલાવતા હશે તો એ મુજબ એમવીએફ મુજબ જે કાર્યવાહી કરવાની થાય છે એ પગલાં લેવામાં હવે આવા નવા સમાચાર જોવા માટે જોતા રહો પી ટ્વેન્ટી ન્યૂઝ ગુજરાત